ગાંધીનગરનું સીએમ કાર્યાલય રોજબરોજના જેમ ધમી રહ્યું હતું. અધિકારીઓ ફાઇલો ચેક કરી રહ્યા હતા. એક અધિકારીનો ફોન રણકે છે અને સામેવાળો વ્યક્તિ જે મામલો છે તે જણાવે છે અને ત્વરિત આ અધિકારી પહોંચે છે ભૂપેન્દ્ર પટેલના પાસે અને કહે છે કે આ પરિવારના બહાર પોલીસનો કાફલો અત્યારે ઊભો છે અને ત્યાર પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફોન ઉપાડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યનો કોઈ પણ વ્યક્તિ તેના જે કોઈ પ્રશ્નો હોય તેનું નિરાકરણ તેના ગામમાં કે તાલુકામાં નથી આવતું, ત્યાર પછી તે જિલ્લા કક્ષાએ જાય છે અને ત્યાં પણ તેનું નિરાકરણ નથી આવતું, તેના મામલાનું કોઈ પણ પ્રકારનું સમાધાન નથી થતું, તેને ન્યાય નથી મળતો, ત્યાર પછી તે પહોંચે છે ગાંધીનગરના સચિવાલયમાં. અને આ રાજ્યનો કોઈ પણ નાગરિક દર સોમવારે અને દર મંગળવારે તેમના જે પ્રશ્નો છે તે પ્રશ્ન સંબંધિત વિભાગના મંત્રી છે તેમને રજૂઆત કરવા માટે લઈ જઈ શકે છે અને અનેક લોકો ગાંધીનગર આવતા હોય છે. આ મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય તેમના સુધી તેમના પ્રશ્નોની રજૂઆત કરતા હોય છે અને ત્યાંથી જે તે સંબંધિત વિભાગના અધિકારી છે તેને તેમના મામલાની જે રજૂઆત છે તે ફોરવર્ડ કરી દેવામાં આવતી હોય છે. અને આવું જ જે રૂટીન કામકાજ છે તે બુધવારથી બાકીના દિવસોમાં આ અધિકારીઓ કરતા હોય છે અને આ જ પ્રકારનું કામકાજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યાલયમાં ચાલી રહ્યું હતું. અધિકારીઓ પણ એક પછી એક ફાઇલો તપાસી રહ્યા હતા અને એક ફોન રણકે છે અધિકારીનો અને મામલો હતો એક દીકરી છે, આ દીકરીના લગ્નનો. ઘટનાની વાત કરીએ તો jamnagar છે. જામનગરમાં એક પરિવાર છે, એક પરિવારની દીકરીના લગ્ન હતા. આ સંજના પરમારના લગ્ન 23મી તારીખે હતા અને તેમણે આજ જામનગરનો જે ટાઉન હોલ છે તે અનેક મહિના પહેલાં બુક કરાવ્યો હતો. લગ્નની તૈયારીઓ આ ટાઉન હોલમાં ચાલી રહી હતી. એકાએક પોલીસનો કાફલો છે તે પહોંચી જાય છે, કેમ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો 24મી તારીખે આ ટાઉન હોલમાં કાર્યક્રમ હતો અને પ્રોટોકોલ મુજબ જ્યારે મુખ્યમંત્રી કોઈ જગ્યાએ જવાના હોય તે પહેલાં જ તેની અગાઉ વહીવટી તંત્ર અને પોલીસ અધિકારીઓ તૈયારીઓ આરંભતા હોય છે. તેમનો રૂટ પણ અગાઉથી ચકાસી લેવામાં આવે છે, કયા રસ્તે તે જશે, ટ્રાફિકનું નિયંત્રણ હોય કે કોણ કોણ તેમને મળશે તે દરેક મામલા પ્રોટોકોલને આધીન આ અધિકારીઓ કરતા હોય છે. અને આવી જ પ્રક્રિયાના ભાગરૂપે આ પોલીસ અધિકારીઓ પહોંચી ગયા હતા ટાઉન હોલ. આ પરિવાર છે તે ચિંતિત બને છે, કેમ કે તેમના 23મી તારીખે આજે લગ્ન હતા, પોલીસ અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા અને આવી સ્થિતિમાં જે મહેમાનો આવે તે ડરી જાય તેવી એક શક્યતા હતી. આ પરિવાર સતત વિચારતો હતો કે શું કરવું અને ત્યાર પછી આ પરિવારે તેમના એક ઓળખીતા હતા જે જામનગરના માહિતી વિભાગમાં ફરજ બજાવતા હતા, વિરેન્દ્રસિંહ, તેમનો સંપર્ક કરે છે. આ વિરેન્દ્રસિંહ પોતે આ વહીવટી સિસ્ટમમાં ખૂબ નાના કર્મચારી હતા, તે પણ આ પરિવાર છે તેમની વ્યથા જાણે છે, પરંતુ તે શું કરી શકે તે મામલે તે વિચાર કરે છે અને વિચારના અંતે તે ફોન ગુમાવે છે ગાંધીનગરના માહિતી વિભાગના જોઈન્ટ સેક્રેટરી સંજય કચોટને, અને તે પણ આ સમગ્ર જે મામલો હતો તે મામલાથી આ સંજય કચોટને માહિતગાર કરે છે. અને ત્યાર પછી સંજય કચોટ પણ આ મામલે સતત વિચાર કરે છે કે દીકરીના લગ્ન છે અને મુખ્યમંત્રી પણ ત્યાં જવાના છે અને આ દીકરીના લગ્ન પણ છે. વિચારના અંતે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યાલયમાં અધિકારીઓ સાથે સંવાદ કરે છે. જામનગરમાં આ સંજના પરમારના જે લગ્ન છે તેનો સંપૂર્ણ મામલાથી આ કાર્યાલયમાં રહેલા અધિકારીઓને વાકેફ કરવામાં આવે છે અને ત્યાર પછી આ અધિકારીઓ જાય છે ભૂપેન્દ્ર પટેલના પાસે અને સંપૂર્ણ જે વિગત છે તે જણાવે છે. અને એક પલનો વિચાર કર્યા વિના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કહે છે કે તેમનો જે કાર્યક્રમ છે તે અન્ય સ્થળે નક્કી કરવામાં આવે, કેમ કે દીકરીના લગ્ન છે તે પૂર્વ નિર્ધારિત હતા અને તેઓએ હોલ પણ બુક કરાવ્યો હતો અને તેમના કારણે આ દીકરીના લગ્નમાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડવી જોઈએ. અને ત્યાર પછી તે આ પરિવારજનોનો સંપર્ક કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમના સાથે વાત કરે છે.
હલો.
હાલો.
હા, મેં કોઈ એક તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા.
ચોક્કસ સર.
છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો. હા, ઓકે.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ. ઓકે.
હા હા, ભલે.
આ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ પરમાર પરિવાર સાથે વાત પણ કરે છે અને ત્યાં સુધી કહે છે કે તેમનો જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ અન્ય સ્થળે રાખવા માટેની તેમણે અધિકારીઓને સૂચના આપી છે. સાથે આ પરિવારને કોઈ પણ પ્રકારની તકલીફ કે કોઈ પણ પ્રકારની મદદની જરૂરિયાત હોય તો આ નંબર પર તે સંપર્ક કરે તેવું પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જણાવે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.